તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા બ્લોગમાં યાર. તો આજે છે ભાઈ હનુમાન જયંતીને અમે બધી પાર્ટી નીકળી ગયા યાર હનુમાન ગાળા. મસ્ત મજાનું યાર જોરદાર જગ્યા છે અમારે હનુમાન ગાળા આવેલી આપણી ચેનલ ઉપર. આમ તો ઘણા બધા વિડીયો પડ્યા જ છે, પણ હનુમાન જયંતી હતી ને આ બધો ડાયરો અમારે હતો નવરો કે હાલો હનુમાન ગાળા. મેં કીધું હાલો યાર. તો મસ્ત મજાના જગ્યાએ આવી ગયા ને જગ્યાએથી પછી જે હનુમાન દાદાનું મેન જે સ્થાનક છે એ ત્યાંથી પાછું હાલીને જવું પડે. જો કે બધે હાલીને જ જવું પડે. તો આવો કંઈક રસ્તો આવે ને મસ્ત મજાની ગાંડી ગીરની મલપા હાલ્યા ગયા ભાઈ. અને આ છે ભેગ ભાઈ હનુમાન ગાળાની. ઓહો, કાંઈ ઘટે જ નહીં હોય એમાં, બધું જોરદાર જ હોય અહીંયા ગાંડી ગીરમાં. ને આ જે દેખાય છે ત્યાં છે સ્થાનક હનુમાન દાદાનું, મસ્ત મજાનું. જો તો પબ્લિકનો કોઈ પાર નહોતો, આજ હનુમાન જયંતી હતી એટલે બધું ગાંડું જૂથું આવું ગાંડી ગીરમાં. ને ગીર તો હુકાઈ જ ગઈ છે. જોઈ લ્યો, આ હા હા, માનો મેરામણ આ ઉમટી પીડ્યું હતું ભાઈ. ને પછી અમે દર્શન વર્શન કરીને પાછા નીકળી ગયા આ ભેગ જોતા જોતા હેઠે ભાઈ, કેમ કે ત્યાં પણ પ્રસાદીની ને બધી જોરદાર વ્યવસ્થા કરવામાં આવી હતી. તો પછી અમે નીકળી ગયા સીધા જ પ્રસાદી લેવા યાર. ભેખું જોતા જોતા પબ્લિક કે આ હું તો પ્રસાદી લઈ લીધા બાદ યાર મસ્ત મજાના ઝાડવાઓને બધું હતું, ત્યાં કરી નાખ્યું આપણે આરામ યાર.
ફાઇનલી ભાઈ હનુમાન ગાળાથી આપણે આવી ગયા છીએ હો, મસ્ત મજાનું યાર. પ્રસાદી બરસાદી લઈને વાગી ગયા છે 3. ત્યાં ભાઈ કાકા ભાગી જવું છે હવે? અમારે ભાઈગો ડાયરો બધો. અને અહીંયા અમને Jimmy દેખાય છે ભાઈ, જોવો તો ખરા યાર, હનુમાન ગાળામાં Jimmy એટલે
ના ભાઈ,
પણ તમે જોયો એમાં કઈ કેવું જ ન પડે આમ તો Jimmy. કાકા હું છો?
આ કોકની ફોર વ્હીલ છે, આપણું જ કઈ છે નહીં, પણ ટાયર મને ગોઈટા બહુ.
હા હા, બેઠા ને ગોઠ એવું જ હોય ભલા મને અહીંયા.
સ્ટેલિયનના એલોય વ્હીલ છે, IP16 લેવલા છે, અને શું કહેવાય લેઝર લાઇટ તો છે, એમાં ફોગ લાઇટમાં નાખી, આમાં એ છે ભાઈ લેઝર લાઇટ નાખી, હેડલાઇટ.
સ્ટેલિયન ના લેઝર ફોગ લાઈટ. અરે પણ હાલો હાલો, એ વાત ઉપર આપણી Jimmy ક્યાં ગઈ? આપણી Jimmy ભાઈ આમ પીડી છે, લેવી છે પણ ખરપીઓ લેવી, આ નથી લેવી, મજા નથી આવતી કઈ એમાં.
ઋતબો
આપણી thar તો અહીંયા પડી જ છે તડકાની સવારની, તો ઘર ભેગી ના થઈ જાય ફટાફટ. હાલો હાલ્યો સ્કોર્પિયો ગોપાલ તમે હાકી લ્યો.
જોઈ લ્યો છે, એટલે હું ઓલું ગીત બનાવે
હમ કયો ગામ વાતે વાતે બળશે એમ.
બદલાન કે દોર એ તો દલ કે કઈ ભાગે ને.
ઠીક છે ભાઈ બધું હવે
લેશું લેશું, થોડીક મોટી પણ લેશું.
બસ સબસ્ક્રાઈબ કરીને થોડુંક મારું ઉપડી જાય ને એટલે સીધી હપ્તે લઈ આવી, બાકી લાવવી તો છે જ તે ને. હા હાલે હવે તો અમે ત્રણ છીએ અત્યારે તો ભાઈ, અત્યારે એવો સમય છે ને ત્રણ ત્રણ જણા જવું પડે છે, પણ કાંઈ વાંધો નહીં, લેશું આપણે, જવા દો. હાલો ગોપાલ કાકા, બહુ પબ્લિક હતું ભાઈ. આ તો અમે રોંઢાકના આટા મારીએ 2:30 વાગ્યાના, બાકી તો ઘણું ખરું નીકળી ગયું. ભાઈ દાદાના દર્શન કરીને નીકળી જાય ઘર તરફ. હો અમારા ગોપાલ કાકા Jimmy ચલાવે છે, કઈ ઘટે નહીં એવો. ને અમારો સ્કોર્પિયો
હે સ્કોર્પિયો થોડીક મુંજાય છે, એન્જિન આવી ગયું છે હવે.
મેન્યુઅલ છે ને એટલે થોડુંક એવું લાગે, કઈ કેવું જ ન પડે.
પણ અરે પણ हमारा गांव ગીર બોરાળા કે ગીર સ્ટેટ.
ગીર સ્ટેટ.
અરે પણ
ડાંગ દોરી
ગોપાલ તો ભાઈ ઇંગ્લિશ ગીત પાડે.
હા, પંજાબી.
પંજાબી છે, પંજાબી ગાય છે ભાઈ, એટલે કેવું જ ન પડે.
હમ.
रहा है तुला હું છે ગુડ્ડી ले जोए ले। चोरे क्या कर रहा है वहां पे? हैं, क्या कर रहा है? कुछ नहीं,
कुछ नहीं।
पढ़ने गया था। हमारा भवला एग्जाम देने के बाद भी पढ़ता है,
मजा आता है।
मजा आता है उसको। बड़े हरामी हो बेटे तुम, नहीं हमारी बात को मान लो अच्छी तरह से, तुम नहीं मानने वाले। तो यार हमको हनुमान gala का थाक उतर गया है। तो ये काम आ गया है, ये लारी छोड़ के वो ट्रैक्टर का जो है वो पावड़ा है वो जोड़ना है। तो जोड़ के जो ले थोड़े थोड़े सांस है ना पास से उसमें चलाने का है। કેમ બાકી ફાવે ને આપણને હિન્દી યાર. આપણે હિન્દીમાં બ્લોગ બનાવવાના છે. આપણી બીજી યુટ્યુબ ચેનલ લિંક મેં નાખી દીધી છે, અજય આહિર બ્લોગ કરીને ચેનલનું નામ આપણે નિર્ધારિત કરેલું છે, તો જરાક સબસ્ક્રાઈબ કરતા આવજો. હવે થોડાક જ દિવસોમાં આપણી ચેનલ પર બ્લોગ ચાલુ કરી દેવાના છે. સાચી વાત ને ભવલા? બાવા હિન્દી ગુજરાતીમાં દાબવાના થાય છે एकदम। अब मेसी को करते हैं स्टार्ट, क्या बोलते हो, स्कूल नहीं, स्कूल नहीं, कूल स्टार्ट, कूल स्टार्ट करते हैं सुबह सुबह। सुबह सुबह नहीं है, बपोर बपोर रोंटा रोंटा हो गया है। ये बत्ती जल गई है इसकी, यहाँ से दिखेगी आपको प्रॉपर एकदम। वो ठीक है, फिर लारी नहीं ट्रॉली को कहाँ रखेंगे, यहाँ पे रख देते हो, भोले को देते हैं शूटिंग करने का।
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
But if I lay
लारी उलट गया है आपको बाबा ईटा मुँह के ये हुई ना बात। ये वाला जो नली है वो ट्रॉली का, वो निकाल लेते हैं हम काफी अच्छे तरीके से। इसमें से नली निकालने के बाद भी ऑयल निकलता है। उसका क्या प्रॉब्लम होगा प्रॉब्लम तू बता दे।
मुझे नहीं पता।
तुझे क्यों नहीं पता? सॉरी तो तुझे आता ही नहीं। तुम्हारा क्या होगा कालिया? कालिया वो जो नली है वो हलवाई गया है, ये तो निकल जाता है सीधे सीधा, फिर इसको ऐसे मार के ऐसे निकालना पड़ता है। वो देखिए जो ऑयल है उसमें मोटा बगाड़ दिया है लारी का। अब इसको यहाँ पे फिट करते हैं, यहाँ पे भी ये निकालना पड़ेगा पिन। साला आराम खो कमीना બાબા કાકા એવા છે થોડી ને મારા બાપુ વીસી ઉતારવાના કારીગર માણસ છે, એવું જ કંઈક લાગે છે મને. હેલો ફટાફટ જાવ, શું કરે છે? વીસી છે કે બીજું કઈ છે? ક્યાં હુઆ બાપ ભાઈ? વીસી કરોડ ગયા હે? વીસી કરોડી ગયો? એમાં બોલવું પડે ને હગા વાલા ભાઈ ખબર કાઢવા આવજો. બાપ ભાઈ ને વીસી કરડો ક્યાં કરડો બતાવો તો, આમ કેવું હોય એનું ડાવલું ખબર પડે કઈ? નખમાં?
આંગળીમાં કઈડો, આંગળીમાં.
ટકમાં ટકમાં તો આંગળી અંગૂઠો આંગળી
હા, શું થાય છે કઈ?
વાયરે વીડિયો ન કરાય એનો જો સડે.
હે, વાયરલ કરી દેવા છે તમને ભાઈ. આને વિશે કરડો છે, બધા હગા વાલા ફોન કરીને પૂછ્યો બાપ ભાઈ કેમ છે, દેખાય કઈ? ક્યાં ટમકું?
હા, એ ભાવ તો નહીં.
આમ જોની કાળું કાળું.
હું બરાબર વિડીયોમાં આમ બધું પ્રોપર દેખાડવાનું.
હા, મારી મેં તો હોય જ બાળ બૂટમાં હતો.
ભાડો તો હોય જ ને કવડે. જો મારી હોતે નાખ્યો હોય બૂટમાં હતો
એમાં હું હતો ટાટ પીડ્યો છે બૂટ, હું પાણી વાળતો ત્યારે આમ પાણી ગયું હોય છે ને સીધું, એટલે એમ થોડો ઠેર ભેણ કડપ નાખી દીધી, પછી કઈડો તો એ મેં જોઈ
એમ થોડા પહેર લેવાય. તો તમને કઈ અત્યારે અંદર ખબર ન પડી વીસી છે એમ?
એમ થોડો વીસી એમ હતા ગયેલો હોય ને મારી પણ
હા લે વીસી ફળનો દીકરો માઇલ પરના મકાન મકાન બધું હોય ને બૂટમાં, એટલે એમાં દેખાય.
પીહેઠમાં આવ્યો ને તો એ કવડી ગયો, પણ એ ડંખ મારી હતું બસું મેં એ ઓલો કરડ્યો એટલે ખબર પડી ગઈ 20 20 છે.
લે કેવડો હતો? સારું ચું બસ હતું. હવે કઈ થાય? લે પછી બૂટમાં ખખેરી હોય છે ને,
તો એ ખેર એટલે હેઠો પડીને દોડવા માંડ્યો, દોડીને
થોડી ક્યાં જતો ફળના દીકરા. હા બાપ ભાઈ હોય અમારે ઉપાડી લીધો વીસી ને.
એ મૂકતો ને વીડિયો ને મૂકતો, વાયરલ વીડિયો થાય એમ.
વીડિયો મૂકવો જ પડે, એમાં થોડું હાલે. વીસી કવડી લે, કોને પૂછીને કવડ્યો એને કી એમ થોડું કઈ કવડી જવાય ગમે એને. આવા બૂટ હું રાખો, સપલા પહેરો, સપલા સપલા જ પહેરાય ઘેરે, ખેતરમાં જાય તે જ બૂટ પહેરાય.
એના કેરામ પાણી
તરોડા બૂટ દેવા છે ખેતરના, એમ થોડા હાલે કઈ. હાલો ફાઇનલી ભાઈ બાપભાઈ નો વીસી ઉતરી ગયો છે. બાપભાઈ કે વીસી ઉતારી શકે છે રામદેવ પીર હોય એટલે રામા પીર બનતા હોય આખ્યાણમાં. આપણા બાપુ આખ્યાણે રમતા હતા. રમતા કે મને કઈ ન ખબર હોય બાપા, તમને ખબર હોય. રમતા જવા જોતા જોવા જતા તમે જતા તા ભાઈ ભાઈ આમાં સારું નહીં નવું બધું જાણવા જેવું છે કા. અમુક માણસો વીસી ઉતારે પછી શું કહેવાય ઓલા સાપ, આપણે કઈ જીવડું કવડી ગયું જીવડું ઉતારે, પછી ઓલા અમુક ઓલા શું કહેવાય ગાંડિયા દવા પી જાય, દવા ઉતારે. નહીં નવું અત્યારના માણસોને બધું ફાવે કા બાપભાઈ? તમને કઈ આવડે એવું કઈ? પછી ઓલો ઝોકો ઉતારે કાંઈ છે ને એ તો ભૂલાઈ જાય. ઝોકાનું હોતે ને એક આવે દેશી કાંઈક ઓલું, આપણને તેમાં કઈ ખબર ન પડે. હું ભાઈ નનકો એવો હતો તો મને વીસી કવડી ગયો હતો. કા બાબા
સ ઉપરથી નામ આવે ને એ ઉતારી શકે ચોખ્ખો.
કોણ ઉતારી હશે?
સ ઉપરથી નામ આવે ને
સ ઉપરથી નામ હોય
એ ચોખ્ખો ઉતારી શકે.
એવું કોણે કીધું? એવું થોડું હોય. સ ઉપરથી તો કોણ આવે? સકાભાઈ. સકાભાઈ ઉતારી શકે એમ ને? બાપાની વાતો અમારે એમ હોય બધી. એટલે એ બધું ઉતારવું ઉતારવું ઠીક છે, પણ એવું કઈ બહુ દુખાવો થતો હોય ને તો પેલા દવાખાને વહી જવાય ભાઈ. આ સમયમાં બાપભાઈ તમને કહું ને તમને કહું ભાઈ, ગમે એ થાય પેલા દવાખાને ઉપડી જવાનું. એ બધું આપણે સમજ્યા પછીની વાત છે. ઉતારી લેવાનો, હું તો કહું દવાખાને જ વહી જવાનું, ઉતારવાની વાત તો પછી આવે. ઉતારતા છે આપણે એમાં ના નથી કા બાપા, એ કઈ છે એ બધું થતું છે, દવાખે વયું જવાય. અને બાપભાઈને અમારે મધની ફૂલ એલર્જી. મધને કા મધ કવડે એટલે હક જ ન થાય, એને ઉપાડી લે.
મોટું મત
મોટું કાંઈ નહીં, ત્યાંથી નાનું કેવડું હતું જરીક એવું તો મળ્યા હતા તોડવા. અમુક માણસોને અમુક પ્રકારની પાછી એલર્જી હોય. બીજી કાંઈ છે એલર્જી તમને?
બીજું કઈ નહીં.
કાંઈ નહીં ને. મને કામ કરવાની એલર્જી બહુ, કામ કરવું એટલે મજા ન આવે.
હું તો ઠેઠ 1 વાગ્યાનું પાણી વાળતો.
બાબાએ પાણી વાળ્યું પછી ખેતરમાં બૂટ પીડ્યા હતા, એ પહેરીને ભેહુને નિરણ નાખ્યા પછી મારું બેટું ખેડ્યું હતું. બસલું હજી આમ મોટું થતું હતું, શીખતું હતું બધું કડવું આ તે બધું. ત્યારે ટ્રાય તમારી ઉપર ટ્રાય મારી હું આને કરવા દે. હવે કઈ થાય છે? ઓકે સેટ થઈ ગયું બધું. વાહ ભાઈ વાહ, એમ છે અમારે બધું. વાહ, એમાં બધી હવાણ છે. હનુમાન જયંતી છે પાછી આજ. સુરમું બરમું બનાવ્યું હતું ને બાપભાઈ? બનાવ્યું હતું ને?
બનાવ્યું છે ને.
તો વાંધો નહીં, એવું બધું કરવું પડે ભાઈ. શેરમાના લાડવા ને દાળ ને છાશ ને કઈ કેવું જ ન પડે એમાં.
મુકાઈ જાય.
બસ હવે જો એટલામાં હાંકવાનું છે આગળ. તો કદાચ પછી કંઈક ખાતરનું પ્લાનિંગ કરીએ બાપભાઈ. તમે તો બધું હાવ ખેડી બેડીને રેડી થઈ ગયા.
એમાં પણ થાપ હેલો નાખ્યો.
કેમ
સોટી જાય ઠીક.
કાંઈ છોટે થોડી ઢેકલી આ થાંભલે ફોડાઈ જાય સારું. રિપેરિંગ કર્યું એલા ભવલા તે તો. હે હું થયું આઈને પલાય તો? હે ભવલા હું થયું? અરે રે બહુ કરી તો ગાડી એક નહીં હવે ને સેન ખડી જાય તો સાયકલ એક એવડો થોડો સોતું
ગાડીમાં પગ નથી થામતા, નકર એને ખેડી.
પગ અંબળવાની કઈ જરૂર નહીં ભાઈ એમાં. હાલે ઈ તો એમને ધોળે હાલે. હું હે તો કઈ નહીં, આ તો તારે આખવી તોની વાત છે.